હું એ પૂછું કેટલા લોકો ભૂત પ્રેતમાં માને છે, લગભગ હાથ નહીં ઉપર. અમે એવું કંઈ માનતા જ નથી. હું કામ નથી માનતા આપણે? કારણ કે આપણને ખબર જ નથી કે ભૂત એટલે શું. તમે જો ભગવદ્ ગીતા વાંચો છો તો એમાં એક શ્લોક છે, મમેવ અંશ જીવલોકે જીવ ભૂત સનાતન. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, આ જે જીવ છે ને, મારો સનાતન અંશ, અને એ જીવને જ સંસ્કૃતમાં ભૂત કહેવામાં આવે. અને ગીતા અનુસાર આત્મા, જેને આપણે પ્રેત કહીએ છીએ કે ભૂત કે એક્સ વાય ઝેડ જે શબ્દ આપો તમે, છે તો એક જ તત્વ. આત્મા જે છે ને એ આપણું પોતાનું સ્વરૂપ છે, એ આપણે પોતે છીએ. આપણે એમ કહીએ છીએ કે ભૂત પ્રેત કાંઈ હોતું નથી, આ તો પોતાના અસ્તિત્વને નકારવા જેવી વાત છે ભાઈ. અચ્છા, પ્રેત કહેવાય કોને? આ પંચમહાભૂત શરીર છે. આ શરીર જ્યારે છૂટી જાય અને સૂક્ષ્મ શરીર સાથે જીવાત્મા જ્યાં પણ ભ્રમણ કરતો હોય છે એ છે પ્રેત યોની. કારણ કે આપણું સ્વરૂપ છે આત્મા, આપણે આ શરીર નથી. કારણ કે જો શરીર હોત તો આપણને સ્મશાને શું કામ બાળે છે?